નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dritiya satrant parixa બે હજાર પચીસ એટલે કે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ શરૂ થવા જઈ રહી છે. દરેકે દરેક વિદ્યાર્થીઓ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારી તૈયારી કરી અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. દરેકે દરેક વિષયના આ પ્રમાણેના આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે આપણી આ ચેનલ ઉપર જ જોવા મળશે. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. પરીક્ષાની અંત સુધી તમને છેલ્લા દિવસ સુધી તૈયારી કરાવવામાં આવશે અને આપણે જે તૈયારી કરાવીએ છીએ તે તમે કરી લેશો તો જરૂરથી એંસીમાંથી એંસી ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. એટલા માટે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આપણે જે પણ વિડીયો મૂકેલા છે તે વિડીયો અને આપણી જે પીડીએફ છે તે પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના સંસ્કૃત વિષયનું જે મોસ્ટ આઈએમપી દ્વિતીય સત્રાંત પરીક્ષાનું અસાઇનમેન્ટ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો જોઈએ, અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એમાં તમારે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે તમારે આ વાક્યોને લખવાના છે. વૃક્ષાગ્રવાસી નશ્ચ પક્ષીરાજઃ તવ ગ્રીવા વક્રાઃ અસ્તિ પૃથિવ્યા ત્રીણી રત્નાની નમસ્કારઃ ભાવેશ આગચ્છતુ. તો આવી રીતે જે અહીંયા પૂછાઈ શકે એવા શબ્દો, વાક્યો જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરી અથવા તો પોઝ કરી અને તમે આ દરેકે દરેક વાક્યોનો અભ્યાસ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચે આપેલા ચિત્ર જોઈ અને તેને સંસ્કૃત શબ્દ લખો, જેના કુલ છ માર્ક્સ છે. ચાલો, પહેલું ચિત્ર આપણને અહીંયા ફોનનું આપેલું છે, જેને આપણે કહી શકીએ ભ્રમણભાષ. બીજું છે પંખાનું, જેને આપણે કહી શકીએ વ્યજનમ. ત્રીજું ચિત્ર જે છે તે કોમ્પ્યુટરનું છે, એને કહેવાશે સંગણકમ. ફ્રીજને કહેવાશે શીતકમ. ટીવીને કહેવાશે દૂરદર્શનમ અથવા તો દૂરદર્શન યંત્રમ. ત્યાર પછી છે વિમાન, તો એને કહેવાશે વિમાનમ અને ટેલિફોનને દૂરભાષ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે મોસ્ટ આઈએમપી ચિત્રો છે ને આપણે એ લખે મૂકેલા છે, બરાબર? તો જરૂરથી દરેકે દરેક ચિત્રનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ. નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા આપણને ગુજરાતી શબ્દો આપેલા છે અને આપણે સંસ્કૃત લખવાના છે. મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો છે ને એ જ અહીંયા લીધેલા છે મિત્રો, તમારી એકમ કસોટી, તમારી સ્વાધ્યયન પોથી અને તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી. તો દરેકે દરેક પ્રશ્ન છે ને મોસ્ટ આઈએમપી છે અને વધારે પ્રેક્ટિસ માટે આપણે વધારે પ્રશ્નો અહીંયા મૂકેલા છે. તો જરૂરથી એક એક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો. ચાલો, મેઘ એટલે મેઘ, શાક એટલે વ્યજનમ, લાડુ એટલે મોદકઃ, વાંકુ એટલે વક્રમ, કમ્પ્યુટર એટલે સંગણકમ, ઊંટ એટલે કે ઉષ્ટઃ, રાજા એટલે નૃપઃ, પ્રખ્યાત એટલે પ્રચલિતા, અન્ય એટલે બીજું એટલે કે અન્યતઃ, ડોક એટલે ગ્રીવા, મંત્ર ન હોય તેવો અક્ષર એટલે અમંત્રમ, ઔષધ ન હોય તેવું મૂળ એટલે અનૌષધમ, ભટકે છે એટલે અટતી, જંગલ એટલે વને, પોપટ એટલે શુકમ, વાંકો એટલે વક્ર, લજ્જા એટલે લજ્જામ, બગલો એટલે વકહ, તેમની એટલે તેષામ, એકાગ્રપણું એટલે એકાગ્રતા, ત્યાં એટલે તત્ર.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, નીચે આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા તમને પાંચ વાક્યો પૂછાવાના છે મિત્રો. જોઈએ આપણે આ મોસ્ટ આઈએમપી વાક્યો કે જેનું આપણે સંસ્કૃત કરવાનું છે. તો આ મારી શાળા છે, તો ઈશઃ મમ વિદ્યાલય અસ્તિ. કૂતરાની પૂંછડી વાંકી છે, તો કુર્કુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. ગંગા પવિત્ર નદી છે, તો ગંગા પવિત્રા નદી અસ્તિ. ગુજરાત મારું રાજ્ય છે, તો ગુજરાત મમ રાજ્યમ અસ્તિ. મારા પિતાજીનું નામ કિરીટભાઈ છે, તો મમ પિતુઃ નામ કિરીટભાઈ. પૃથ્વી જ એક કુટુંબ છે, તો વસુધૈવ કુટુંબકમ. મહેરબાની કરીને પીરસો, તો કૃપયા પરિવેશ્યતુ. બે જીભવાળી છે પણ સાપણ નથી, તો શ્ચઃ દ્વિહિજ્જા સર્પિણી નઃ. વૃક્ષની ટોચ પર રહે છે, તો વૃક્ષસ્ય ઉપરી નિવસતિ. આયોજક દુર્લભ છે, તો યોજનાકારઃ દુર્લભ અસ્તિ. આવી રીતે જે મોસ્ટ આઈએમપી ગુજરાતી વાક્યો છે તે અહીંયા આપણે લીધેલા છે, જેનું સંસ્કૃત પણ આપણે અહીંયા નીચે દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે dritiya satrant parixa બે હજાર પચીસ છે, તેના માટે ખાસ ઉપયોગી એવા આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રો અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જેની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોલ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. દરેક વાલીઓ, દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી આ પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલી સારણી કે કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. જો અહીંયા વસ્તુઓના નામ આપેલી છે, એની સંખ્યા આપી છે અને એનું મૂલ્ય આપ્યું છે, બરાબર છે. એના ઉપરથી આપણને અહીંયા પ્રશ્નો પૂછવામાં આવેલા છે, એ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. જુઓ, એકસ્ય કંદુકસ્ય કિયત મૂલ્યમ, તો એકસ્ય કંદુકસ્ય પંદર રૂપિયા મૂલ્યમ. એકસ્ય પિંચસ્ય કિયત મૂલ્યમ, તો પિંચ એકસ્ય પિંચસ્ય આઠ મૂલ્યમ. પંચપત્રાણામ કિયત મૂલ્યમ, તો પંચપત્રાણામ પાંચ મૂલ્યમ. કસ્ય મૂલ્યમ ચત્વારિશત રૂપ્યકાણિ, તો ઉપનેત્ર મૂલ્યમ ચત્વારિશત રૂપ્યકાણિ. કસ્ય મૂલ્યમ પંચાશત રૂપ્યકાણિ, તો સ્યુતઃ મૂલ્યમ પંચાશત રૂપ્યકાણિ. ચાલો, ત્યાર પછી તમે જોશો તો આપણને અહીંયા બીજું ટેબલ આપવામાં આવેલું છે, બરાબર. અને એ ટેબલ છે તમારે ધ્યાનથી વાંચવાનું છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્ન આપણને પૂછેલા છે. તો અહીંયા જેટલા પણ તમને ટેબલ આપવામાં આવેલા છે અને એના ઉપરથી જે પ્રશ્નો પૂછવા પૂછેલા છે તે મોસ્ટ આઈએમપી છે. તો દરેકે દરેક અહીંયા ટેબલો જે આપેલા છે તેનો વીડિયો સ્ટોપ કરી, પોઝ કરી અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા ચિત્રના આધારે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક શાળાનું ચિત્ર આપવામાં આવેલું છે. શાળાના ચિત્ર ઉપરથી આપણે એના પાંચ વાક્ય લખવાના છે. તો ઈશઃ વિદ્યાલય અસ્તિ, ઈશઃ વિદ્યાલયસ્ય પ્રાંગણમ અસ્તિ, દ્રે છાત્રે આકાશે દર્શયતઃ, વિદ્યાર્થિનઃ વિદ્યાલયે પઠંતિ, બાલિકાઃ ક્રીડંતિ. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર તમને આપવામાં આવેલું છે. જુઓ, એક રસ્તાનું ચિત્ર છે ગ્રામ તરફ જતા. તો ગ્રામે માર્ગ અસ્તિ, જનાઃ ગ્રામે ગચ્છન્તિ, સ્ત્રીયઃ ભાર વહંતિ, બાલકાઃ માર્ગે ગચ્છન્તિ, અન્યા સ્ત્રી ઘટ વહતિ. ત્યાર પછી ત્રીજું ચિત્ર અહીંયા તમે જોઈ શકો છો, આપણને આપવામાં આવેલું છે, સૂર્યોદયનું છે. બાલકાઃ ક્રીડંતિ, એકઃ બાલક શંખ વાદયતિ, બાલકાઃ કંદુકં ક્ષિપતિ, સૂર્ય અસ્તમ ગચ્છતિ અને બાલકાઃ આનંદેન ક્રીડંતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દ પરિવર્તન કરો, જેના કુલ પાંચ માર્ક છે. જો જેમ કે પા તો પીબેત, ચર તો ચરેત, લીખ તો લિખેત, પઠ તો પઠેત, દશ તો પશ્યેત અને વદ તો વદેત. ત્યાર પછી છે ઉદાહરણ, સિંહ તો સિંહસ્ય, પર્વત તો પર્વતસ્ય, તડાગઃ તો તડાગસ્ય, જહ તો ગજસ્ય, ચિત્રકાય તો ચિત્રકાયસ્ય, દેવ તો દેવસ્ય, પુત્રઃ તો પુત્રાઃ, ગજઃ તો ગજાઃ, યુવકઃ તો યુવકાઃ, શુકઃ તો શુકાઃ, મૂર્ખ તો મૂર્ખાઃ. ચાલો, ત્યાર પછી છે ખાદઃ તો ખાદંતી, લિખતો લિખંતી, પતતો પતંતી, ક્રીડતો ક્રીડંતી, પઠતો પઠંતી. આવી રીતે તમે જોઈ શકો છો દસ જેટલા વાક્યો આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. જો અહીંયા કહ્યું છે કે તક્રમ આવશ્યકમ વા, તો અહીંયા તક્રમ, વ્યજનમ તો વ્યજનમ આવશ્યકમ વા, દુગ્ધમ આવશ્યકમ વા, ઓદનમ આવશ્યકમ વા, દાલમ આવશ્યકમ વા, અવલેહમ આવશ્યકમ વા. ત્યાર પછી છે કિંચિત વ્યજનમ આવશ્યકમ વા, કિંચિત દુગ્ધમ આવશ્યકમ વા, કિંચિત પાયસમ આવશ્યકમ વા, કિંચિત જલમ આવશ્યકમ વા. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા પણ અહીંયા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે અને દરેકે દરેક પ્રશ્નોનો અહીંયાથી તમે અભ્યાસ કરી શકો છો. એક પણ પ્રશ્નો મિત્ર મિસ ન કરતા, કારણ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ આપણે લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ ક, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો જો શૃંગાલહ વનમ તો શૃંગાલહ વનમ ગચ્છતિ, બાલિકાને ગૃહમ તો બાલિકા ગૃહમ ગચ્છતિ. તો આ રીતે આપણે અહીંયા વાક્યો બનાવવાના છે. ત્યાર પછી બીજું ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે વાક્યો બનાવવાના છે. તો અહીંયા એ પ્રમાણે તમે વાક્યો બનાવી શકો છો. તો દરેકે દરેક શબ્દો જે આ વાક્યો જે આપણને આપેલા છે તે મોસ્ટ આઈએમપી છે. દરેકે દરેક પ્રશ્નોનો અવશ્ય અહીંયાથી અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્ય અથવા તો શ્લોક પૂર્તિ કરો ત્રણમાંથી બે, જેના કુલ દસ માર્ક છે. જો પૃથિવ્યામ ત્રીણી રત્નાની જલમગ્નમ સુભાષિતમ મૂઢે પાષાણખંડેષુ રત્નસંજ્ઞામ વિધીયતે. બરાબર. ત્યાર પછી છે બીજો શ્લોક. જો પુણ્ય સલીલા નર્મદા માતા સૂર્યતનયા વહતી વિપુલા સાબરમત્યા ઇતિહાસો વિશાલઃ ગુર્જર દેશે દેશસ્ય મહાપ્રભાવઃ. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા શ્લોક આપવામાં આવેલા છે. દરેકે દરેક શ્લોક તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે, અભ્યાસ કરવાના છે અને પરીક્ષાની તૈયારી માટે તમારે દરેકે દરેક શ્લોક જે છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
મિત્રો, જે વૈદિક ગણિત જે છે અને સ્પોકન ઇંગ્લિશના જે કોર્સ છે ને આપણે તમારા માટે લોન્ચ કર્યા છે. હવે તમારી એક્ઝામ પૂરી થશે પછી તમારું સરસ મજાનું વેકેશન પડશે. આ વેકેશનનો જો તમે સદુપયોગ કરવા માંગો છો તો આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કર્યા છે. એક તો વૈદિક ગણિતનો. હવે વૈદિક ગણિતનો કોર્સ છે ને માત્ર ને માત્ર સો રૂપિયા ફી છે મિત્રો, માત્ર સો રૂપિયા. અને સો રૂપિયાની અંદર તમને તમારી જે ગાણિતિક ક્રિયાઓ છે, જેમ કે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, લસા, ગુસ્સા, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ અને બીજી અનેક ગાણિતિક ક્રિયાઓ જે છે એ તમે પેપર અને પેનના ઉપયોગ વગર માત્ર ગણતરીની સેકન્ડોની અંદર કરી શકો ને એવી ટ્રિક્સ અને ટિપ્સ અહીંયા તમને શીખવાડવામાં આવે છે. તો જરૂરથી આ વૈદિક ગણિતનો કોર્સ કરી લેજો, કારણ કે આગળના ધોરણોની અંદર તમને ગણિત છે ને એકદમ ઇઝી થઈ જશે, એકદમ રમૂજી થઈ શકશે અને તમે ગણિતની અંદર સારામાં સારા માર્ક્સ પાવર સ્કોર કરી શકશો. તો જરૂરથી આ જે વૈદિક ગણિતનો કોર્સ છે એ અવશ્ય કરી લેજો. પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ ઉપયોગી સાબિત થશે આગળના વર્ષોમાં. એવી જ રીતે સેમ આપણે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ લોન્ચ કરેલો છે, બરાબર? તો આ સ્પોકન ઇંગ્લિશનો જે કોર્સ છે ને એની ફી માત્ર ને માત્ર ચૌદસો નવ્વાણું રૂપિયા છે અને જેમાં તમે કડકડાટ અંગ્રેજી બોલતા શીખી શકશો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે. માત્ર આ કોર્સ તમે ઘરે બેઠા કરી શકો છો, કશે જ તમારે જવાની જરૂર નથી. માત્ર આપણે એપ્લિકેશન Ocean કોચિંગ ક્લાસીસ જે છે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેવાની છે. પ્રશ્ન નંબર સાત, આપેલા ફકરાના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો જો અહીંયા પેરેગ્રાફ આપણને આપ્યો છે, પેરેગ્રાફ આપ્યો હશે એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછ્યા હશે અને એના આપણે જવાબો દેવાના છે. જો વૃષ્ટઃ સ્વભાવેન કીદર્શ, તો જવાબ આવશે કે વૃષ્ટઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. વૃષ્ટઃ સર્વદા કિમ પશ્યતિ? તો વૃષ્ટઃ સર્વદા દોષમ પશ્યતિ. વૃષ્ટઃ કુત્ર કુત્ર શુકમ પશ્યતિ? તો વૃષ્ટઃ માર્ગે વૃક્ષસ્ય ઉપરી શુકમ પશ્યતિ. કસ્ય ચક્ષુઃ વક્રા અસ્તિ? તો શુક્રસ્ય ચક્ષુઃ વક્રા અસ્તિ. વૃષ્ટઃ શુકમ કિમ કથયતિ? તો વૃષ્ટઃ શુકમ કથયતિ હે શુક તવ ચક્ષુ વક્રા અસ્તિ. વૃષ્ટઃ જંગલે કિમ પશ્યતિ? તો વૃષ્ટઃ વૃક્ષે શુકમ પશ્યતિ. ત્યાર પછી એવી રીતે બીજો પેરેગ્રાફ આપેલો છે. તો દરેકે દરેક પેરેગ્રાફ જે આપણને આપેલા છે તેની નીચે એના પ્રશ્નો આપેલા છે અને પ્રશ્નોના જે જવાબો છે તે નીચે આપણને આપેલા છે, બરાબર? તો અહીંયાથી તમે દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકો છો. મોસ્ટ આઈએમપી પેરેગ્રાફ આપણે અહીંયા લીધેલા છે, એક પણ પ્રશ્ન તમે મિસ ન કરતા. અને બીજું કે આ જે પ્રશ્નો છે ને તમારા બ્લુ પ્રિન્ટ પ્રમાણે લીધેલા છે. તમારી એકમ કસોટી, તમારી અધ્યયન નિષ્પત્તિઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને સ્વાધ્યયન પોથીમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય તે લીધેલા છે. તો જરૂરથી દરેકે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ, આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો ગુર્જર ભાષ ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયા કહ વસતિ? તો ગુર્જર ભૂમ્યાઃ પશ્ચિમ દિશાયા કૃષ્ણઃ વસતિ. પૂર્વ દિશાયા કા રક્ષતિ? તો પૂર્વ દિશાયા કાલિકા રક્ષતે. આકાશ માર્ગે કિમ ચલતિ? તો આકાશ માર્ગે વિમાનમ ચલતિ. આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે મિત્રો આપણે જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે પૂછાઈ શકે એવા પ્રશ્નો છે તે આપણે અહીંયા લીધેલા છે. દરેકે દરેક પ્રશ્નનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ચલો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ત્રીસ કરતાં પણ વધારે, એકત્રીસ જેટલા પ્રશ્નો અહીંયા લીધેલા છે. મિત્રો, આપણે તમારા માટે બે કોર્સ લોન્ચ કરેલા છે, એક તો વૈદિક ગણિતનો અને બીજો સ્પોકન ઇંગ્લિશનો. બંને વિશે મેં તમને માહિતી આપી. જરૂરથી આ બંને કોર્સ કરી લેજો, તમને આવતા ધોરણોની અંદર ખૂબ ઉપયોગી સાબિત થાય ને એવા બંને કોર્સ છે ને એકદમ નજીવી ફી આપણે રાખેલી છે. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે અને ઓનલાઈન કોર્સ છે, ઘરે બેઠા કરી શકો છો. ગણિત અને અંગ્રેજી તમારું પાવરફુલ થઈ જશે, બરાબર? મિત્રો, આપણે દરેક વિષયના આ જે અસાઇનમેન્ટ છે ને તૈયાર છે. આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે ને માત્ર ને માત્ર આપણી ચેનલ ઉપર જ ઉપલબ્ધ છે. અને જો આપણે આપેલા અસાઇનમેન્ટ તમે કરી લેશો તો એંસીમાંથી એંસી માર્ક્સ તમે ઇઝી રમતા રમતા મેળવી શકશો. તો જરૂરથી આની પીડીએફ ન મેળવી હોય તો મેળવી લેજો, નંબર તમને આપવામાં આવેલો છે.